હેલો ગાઈસ, અસલામ વાલેકુમ, ગુડ મોર્નિંગ. તમારા નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત થાય છે. તો ગાઈસ, તમે કેમ છો? I hope તમે મજામાં જ હશો. હું એ પણ મજામાં જ છું. તો ગાઈસ, આજ તો આવ્યા છે મેળી ઉપર તડકો ખાવા. મસ્ત મજાનો તડકો છે.
ટાટ વધારે છે એટલે અત્યારે તડકો બસ ખાય છે. અને તમે આખો મેળીનો વ્યૂ જોઈ શકતા હશો. જો આવ્યા છે મમ્મીને મસ્ત મજાના મમ્મીના ફૂલ ઝાડમાં ફૂલ. હવે આ ફૂલનું નામ તો મને નથી ખબર કયા ફૂલ કહેવાય, પણ છે બહુ જ સરસ. ને સવારનો વ્યૂ તમે જોઈ શકો છો. મસ્ત મજાની મોર્નિંગ છે અત્યારે. હિંસા.
ગાઈસ, એ ફૂલ તોડી લીધું છે.
હવે અત્યારમાં છોકરીઓને અત્યારમાં હવે છોકરીઓને તૈયાર કરવી છે, કેમ કે જવાનું છે આજ મજલસમાં.
તો ગાઈસ, ફૂલ તોડી લીધું છે ઈ. Hello guys.
ત્યાં મમ્મીએ વાવ્યો છે મીઠો લીમડો, હવે ક્યારે ઉગે. મમ્મીને છે ને મીઠા લીમડાનો બહુ જ શોખ છે, પણ ઉગતો જ નથી, મોટો જ નથી થતો. કેટલો ટાઈમથી આ વાવ્યો છે. તો ગાઈસ, અમે રેડી થઈ ગયા છીએ આજ મજલસમાં જવા માટે. મજલસ છે વર્ષીની, મારા મામીની, એટલે અમે જાય છીએ શંકર ટેકરી મારા મામાના ઘરે. અને સાનવીને રીમસા પર રેડી થઈ ગઈ છે. હાલો બધાની આજ ખાવા ગાઈસ. જરદો ખાઈ લીધો છે ને, અખની છે, વ્હાઈટ અખની છે. તો ગાઈસ, અમારા ભાઈની બેબી છે, એમ કે છે તમારા ફૂલ વિડીયો જોઉં છું ને મને બહુ જ ગમે છે. હેલો ગાઈસ કરો.
Hello guys.
રીમસાની ફ્રેન્ડ બની ગઈ છે.
Hello guys. હું આની ભેગી રમું છું.
હા, રમ હવે બાઈ ભેગી રમ.
બધે બુજાતે બધે બધે બુજાતે
સીજુ સીજા આવશે એમ કે છે ફૂઈ હું તમારા વ્લોગમાં આવીશ. અહીંયા છે ને સરખું વિઝિબલ નથી થતું.
બધે બુજાતે બોય બોય બધે બોલાતે ઈ વાચું ચૂંટલો થતા છે. આ બાપુ આવ્યું હજુ આમાં તેટલું તેટલું તું ઉયાઈ.
યાર
મમ્મી આઈ બેટો બનાના છે તો બધા છે તો
બધાય મજા આવે છે એમ કે છે, બધાયને મજા આવે છે. અમે રમી છીએ, લાણ વેચાણી, પછી રૂહાને મમ ખાધો,
લાન બેસા હા, ચૂલો બોલતા.
વાતો કરે છે. તો ગાઈસ, ઘરે આવી ગયા છે અત્યારે, સોડા પી છે.
તો ગઈ સાંજની રસોઈમાં આજ બને છે ફુલવડા. મમ્મી બનાવે છે, હું નથી બનાવતી. સાનવી અહીંયા બેઠી છે.
Hello guys.
Hello guys કર રીમસા.
Hello guys.
તો ગાઈસ, અહીંયા ગરમા ગરમ ફુલવડા ઉતરે છે, અહીંયા બને છે હજી. તો હાલો, કોઈને ખાવા હોય તો. કેટલા યમ્મી બતાય છે, મસ્ત બન્યા છે. મેં તો એક ચાખી પણ લીધો.
Next morning.
તો ગાઈસ, નાસ્તો પારી કરી લીધું છે, તો હવે અમે બેનું રમીએ છીએ રમકડેથી. તો ગાઈસ, કાલે તમને ફૂલ બતાડ્યા હતા ને, અહીંયાથી હું તોડી આવી અને અહીંયા રીમસા ઊભી છે. આ ઢીંગલો છે, અહીંયા ઢીંગલેથી રમે છે. તો ગાઈસ મમ્મીએ બસ મમ્મીએ ટમેટા બનાવ્યા છે, ચેવડો છે, દ્રાક્ષ છે. ભૂખ લાગી છે એટલે અમે ખાઈ છીએ. હાલો તમે પણ ખાવા. તો ગાઈસ, મમ્મીને મજા નથી એટલે અમે દવાખાને જઈએ છીએ, તબિયત ઠીક નથી.
તો ગાઈસ, ગયા હતા દવા લેવા, પણ દવાનો તો મેળ આવ્યો નહીં. પેટમાં દુખતું હતું એટલે કેસ જ ના કાઢી દીધો. સરકારી દવાખાને ગયા હતા અને અત્યારે બસ જમવા બેઠી છું. મમ્મી મચ્છી ફ્રાય કરે છે. છોકરીઓને હમણાં ખવડાવી લઉં, પછી અમે જમવા બેઠશું. એટલે કેસ જ ના કાઢી દીધો તે દવા લઈ હવે બપોર પછી જાસી પાછા.
તો ગાઈસ, ટાઈમ થઈ ગયો છે જમવાનો. આ જમવામાં છે આ જમવામાં છે મુરઘીવાળી દાળ. તો ચાલો તમને બતાડું. મુરઘીવાળી દાળ, રોટી, જરદો, ચોખા, તરેલી મચ્છી અને કચુંબર. હાલો તમે પણ ખાવા.
ગાઈસ, વાગ્યા છે અત્યારના ત્રણક જેવું થયું છે અને પપ્પા આવી ગયા છે ઘરે કામેથી. તો અત્યારે હજી તબિયત સારી થઈ નથી એટલે અમે જાય છીએ જીજી હોસ્પિટલે અત્યારે. હવે આગળ શું પ્રોસેસ થાય છે તો આગળ બ્લોગમાં બન્યા રહેજો, શું થાય છે. ગાઈસ, અહીંયા સોનોગ્રાફીમાં ઊભા છે, હજી વારો આવ્યો નથી, ઘણી વાર લાગશે હજી તો, ગળદી બહુ જ છે એટલે.
તો ગાઈસ, ફાઇનલી અરવિંદની બહાર નીકળી ગયા છીએ અને સવારે પાછું આવવાનું કીધું છે. રિપોર્ટને બધા સવારે લેવાના છે. હવે શું થાય આગળ.
ગાઈસ, મમ્મી આવી ગયા છે. તો હવે તો હવે કરીએ છે વિયારો. તો ચાલો તમને બતાડું. નાનીએ કંઈક નવીન બનાવ્યું છે, નામ તો મને નથી આવડતું, પછી એ બહુ જ મસ્તીનું.
તો ગાઈસ, અત્યારે આવી ગયા છે ઘરે અને વિયારું પાણી પણ કરી લીધા છે. તો હવે કાલ શું રિપોર્ટ આવે છે, કાલ પાછું રિપોર્ટ લેવા જવાનું છે ને ડૉક્ટરને બતાવવાના. રિપોર્ટ હજી બાકી છે. રિપોર્ટ એક આવશે બે દિવસ પછી અને એક બે કાલ કીધા છે, બે કાલ લેવાના છે અને ડૉક્ટરને બતાવવાના છે અને સોનોગ્રાફીનો રિપોર્ટ પણ બતાડવાનો છે હજી. તો હવે સવારે પાછું અરવિંદ હોસ્પિટલ જવાનું છે, જીજી હોસ્પિટલમાં. તો હવે અત્યારે બસ આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરી નાખશું. તો મળીએ કાલ ઇન્શાલ્લાહ નવા વ્લોગની સાથે. જો દાખલ થવાનું નહીં થાય તો ઇન્શાલ્લાહ મળીએ કાલ નવા વ્લોગની સાથે. ત્યાં લગીન બધાને ટાટા, બાય બાય, આવજો.